આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ નિમિત્તે દીવમાં વાત્સલ્ય સંસ્થા દ્વારા લોકજાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિશ્વમાં તારીખ 3 જુલાઈના રોજ પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસની ઉજવણી કરવામાં આવે છે. દીવની વાત્સલ્ય સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકી સિલાઈ તાલીમ કેન્દ્રમાં કાપડની થેલીઓ બનાવતા શીખવવામાં આવે છે. આ સિલાઈ તાલીમ કેન્દ્રમાં બનાવવામાં આવેલી કાપડની થેલીઓનું આજે સવારે નિઃશુલ્ક વિતરણ મનોદિવ્યાંગ બાળકીઓ દ્વારા દીવની વેજીટેબલ માર્કેટ અને ફિશ માર્કેટમાં ખરીદી કરનાર આવતા લોકોમાં કરવામાં આવ્યું. પ્લાસ્ટિક ઝબલાના ઉપયોગથી પર્યાવરણને થતા નુકસાનથી લોકોને જાગૃત કરવા માટે આ કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું. વાત્સલ્ય સંસ્થામાં બિનઉપયોગી વસ્તુઓનો સદુપયોગ વિભાગ ચાલે છે, જેમાં લોકો ઘરમાં પડી રહેલા બિનજરૂરી કાપડો આ વિભાગમાં મૂકી જાય છે. આ કાપડોને વેસ્ટમાંથી બેસ્ટના ઉદ્દેશ્યથી થેલીઓ બનાવવામાં આવે છે અને તેના દ્વારા મનોદિવ્યાંગ બાળકોને સિલાઈ કામનું શિક્ષણ આપવામાં આવે છે. આ પ્રસંગે વાત્સલ્ય સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર કામલિયા સાહેબ, સેક્રેટરી શ્રી ઉસ્માન વોરા, મેમ્બર શ્રી કિશોરભાઈ કાપડિયા અને સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
દિવ્યાંગ લોકોની બનાવેલી થેલીઓ છે, ફ્રીમાં તમારે.
એ બેન,
પછી રાખો, જમણાની આનો ઉપયોગ કરો.
ભલે આપણે કોશિશ કરો, પણ લોકો સુધરવાનું. આજે 2જી જુલાઈ વિશ્વ પ્લાસ્ટિક થેલી મુક્ત દિવસની ઉજવણી પૂરા વિશ્વમાં થઈ રહી છે. દીવની વાત્સલ્ય સંસ્થાએ પણ, દીવની વાત્સલ્ય સંસ્થા પણ આની ઉજવણીના ભાગરૂપે અમારે જે સંસ્થાના મનોદિવ્યાંગ દીકરીઓ, બાળકીઓ જે અમારી સંસ્થામાં અભ્યાસ કરે છે, અમે અમારી સંસ્થાના અંદરમાં વાત્સલ્ય સિલાઈ કેન્દ્ર પર શરૂ કર્યું છે. તેના અંદરમાં જે લોકોના ઘરના અંદરમાં જૂના બિનઉપયોગી કપડાં પડેલા હોય તે અમને આપી જાય, દાનમાં આપી જાય. અમે તેમાંથી કપડાની થેલી સીવતા બાળકીઓને શીખવાડીએ છીએ. અને અત્યારે અમારી પાસે જે સ્ટોક હતો એ થેલીઓને આજે અમે દીવની ફિશ માર્કેટ અને વેજીટેબલ માર્કેટના અંદરમાં એનું ફ્રી વિતરણનો અમે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. જેનાથી લોકોમાં એક સંદેશ અમે આપવા માંગીએ છીએ કે પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણને બચાવો અને પ્લાસ્ટિક જબલાઓની જગ્યાએ ઘરેથી કપડાની થેલી લઈને આવવાનો આગ્રહ રાખો. એક પ્રકારની આદત પાડી દેવી જોઈએ, જેથી કરીને આપણે જે પ્લાસ્ટિક જે પર્યાવરણને જે નુકસાન થાય છે એમાંથી આપણે એનાથી બચી શકીએ. અને એક અમારો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે મનોદિવ્યાંગ બાળકો પણ આપણા સમાજનું એક અભિન્ન અંગ છે, એમને પણ એક તક આપવામાં આવે તો એ લોકો પણ સમાજને મદદરૂપ થઈ શકે છે. અને જે બાળકીઓ છે એને જે સિલાઈ શીખવાડવામાં આવે છે, જે બાળકીઓ એમાંથી પોતાનો સ્વરોજગાર પણ ઊભો કરી શકે, એ પણ અમારો આ કાર્યક્રમની પાછળ મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. અમને આ દીવ કલેક્ટર મેડમે પણ અમને જે પરમિશન આપેલી છે અને એડીએમ વિવેક કુમાર સાહેબે પણ અમને જે પરમિશન આપેલી છે તે બદલ હું વાત્સલ્ય સંસ્થા વતી તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.